જય માતાજી. કવિ કાગનો એક દુહો છે અને જીવનમાં ઉતારવા જેવો છે, એક મંત્ર જેવો છે. એને દાખલો જંતુનો આપ્યો છે, પણ સમજાવ્યા છે માણસને. અને એમાં એમ કહે છે કે મકોડો મૂરખ ઘણો, ખાવાનું લગરીને ખાય. મકોડાને આપણે બધાએ જોયો હોય, કીડી મકોડું જે નાનું જંતુ આવે, અને એના આગળ તમે ધ્યાનથી ક્યારેક જોજો, મકોડો હોય ત્યારે એના આગળ જે આમ બે બટકું ભરવાનું જે મોઢું હોય ને, એના પાછળના ભાગમાં કરકરિયા હોય. એ કરકરિયા એવા હોય કે આમ આંકડો અંદર કરી શકે પણ બહાર પાછો ન નીકળી શકે. એટલે આમ કરીને આમ બટકું ભરી જાય ને પછી એ વસ્તુને તોડી શકે, છોડી ન શકે. અને કવિ કાગે આ દુહો લખ્યો આની ઉપર કે મકોડો મૂર્ખ ઘણો, ખાવાનું લગરીને ખાય. પાછું એમાંથી ખાઈ ન શકે, ફક્ત ને ફક્ત એ બટકું ભરીને તોડી જ શકે. મકોડો મૂર્ખ ઘણો, ખાવાનું લગરીને ખાય. પછી આમ બટકું ભર્યું હોય, માનો કે અહીંયા બટકું ભરી દીધું હોય, એટલે આમ કરીને આમ આપણે ખેંચવી, બરોબર? એ ખેંચો ને તો એ એની જે આમ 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 પકડ જે હોય ને, મોઢાની આંકડાની જે આમ આમ વીછીના આંકડા જેવા એના આંકડા હોય, એ આમ પકડ લઈ લીધી હોય ને એ મૂકી ન શકે. શું કામ? ઓલા કરકરિયા હોય ને એ છૂટવા ન દે. એટલે મકોડો મૂર્ખ ઘણો, ખાવાનું લગરીને ખાય. પછી આમ કરીને આમ ખેંચો, ગમે એ માણસને કંઈક કરડે એટલે આમ કરીને આમ ખેંચવાનું તો છે જ, તો એના કેડના કટકા થાય. આમ ખેંચો એટલે કેડે વચ્ચેથી તૂટી જાય મકોડો, પણ મોઢું તો ને ચોટ્યું રહે, પછી પાછું ફરથી આમ ખેંચવું પડે. મકોડો મૂર્ખ ઘણો, ખાવાનું લગરીને ખાય, એના કઈડના કટકા થાય, તોય કરડ ન મૂકે કાગડા. તો એ બટકું જે ભરેલું છે એ મૂકી નથી શકતો, પોતે તૂટી જાય છે. હવે આ દુહો કાગબાપુએ મકોડા ઉપર લખ્યો, પણ માણસને સમજાવ્યું છે. સમજવાની મજા આવે છે કે જેમ મકોડો બટકું ભર્યા પછી મૂકી નથી શકતો, એમ કેટલાય માણસોના એવા સ્વભાવ છે કે કોઈ પણ વાત પકડી લે ને એટલે મૂકે નહીં. દાખલા તરીકે દારૂની લતે ચડી જાય, હગાવાલા સમજાવી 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 અને થાકી જાય, પણ એ દારૂની લત મૂકે નહીં, છોડે નહીં. પછી એમ કરતા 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 એના મિત્રો તૂટી જાય, એના સંબંધો તૂટી જાય, એનો ધંધો તૂટી જાય, એનો આવકારો તૂટી જાય, એનો સ્નેહ તૂટી જાય અને ઘરમાંથી માન પણ તૂટી જાય. આ બધુંય તૂટી જાય ને તો એ ઓલી લત ન મૂકે. આ મકોડા સમાન કે તૂટી જાવ ત્યાં સુધી નહીં મૂકવાનું. જો મૂકી દો તો હાજર રહી જાઓ, પણ મૂકી ન શકો શું કરો? જુગારે કોઈ સડી ગયો હોય, ધીરે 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 એ ભીમ અગિયારસ માથે રમે, હાતમ આઠમ રમે, એમ કરતા કરતા આડે દિવસે રમવાનું શરૂઆત કરે અને રમતા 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 એ ખીચામાં હોય ત્યાં સુધી રમે. પછી ઘરની કંઈક આવક હોય તો એમાંથી રમે. પછી આવક ઓછી થાય તો ઉસીના પાસીના લઈને રમે. એ ઉસીના પાસીના દેવા હાટું થઈને પાછા વ્યાજમાં કરે અને વ્યાજમાં કરીને પછી ઘરેણા ઉપર નજર જાય અને બહુ બેફામ જો રહે તો પોતાની મિલકત પણ ખોવી પડે અને વ્યવહાર પણ તૂટી જાય. અને આ બધી રીતે જ્યારે તૂટી જાય ને એ મકોડા સમાન છે કે તૂટી જાય ત્યાં સુધી નહીં મૂકવાનું. પછી ત્રીજી વાત, ચારિત્રહીન બની જાય. પછી એમાંય સંબંધો તૂટી જાય, સગાવાલાનો સ્નેહ તૂટી જાય, પોતાનો વ્યવહાર તૂટી જાય, પોતાનું માન તૂટી જાય. તો આ મકોડા સમાન છે. કહેવાનો અર્થ કે પોતે તૂટી જાય ત્યાં સુધી ન છોડી શકે તો માનવાનું મકોડો મૂર્ખ ઘણો, ખાવાનું લગરીને ખાય, એના કડના કટકા થાય તોય કરડ ન મૂકે કાગડા. જય માતાજી. આ તો મેં કીધું, બધાયને લાગુ પડતું નથી. આમાંથી જે તૂટી જાય તો એ મૂકી ન શકે એના માટેનું છે. જય માતાજી.